સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન સુરત દ્વારા વર્ષ બે હજાર પચીસમાં ભારતમાં પ્રકાશ પર્વ દિવાળીની ઉજવણીની અનોખી રીતે ઉજવવામાં આવશે. સંસ્થાની સરહદ પરની સાથની ટૂર અંતર્ગત ફાઉન્ડેશનની બાર સભ્યોની ટીમ આજરોજ શ્રીનગર સ્થિત કાશ્મીર બોર્ડર તરફ રવાના થઈ છે, જ્યાં તેઓ વીર જવાનો સાથે દિવાળીનો તહેવાર ઉજવશે. ટીમની રવાનગી પહેલા સુરતના સરથાણા જકાત નાકા ખાતે એમઆઈજી વિમાન નજીક ફ્લેગ ઓફ સેરેમની યોજાઈ હતી, જેમાં શહેરના પ્રબુદ્ધ નાગરિકો અને રાજકીય, સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ મુકેશ દલાલ, સામાજિક આગેવાનો કાળુભાઈ શેલડિયા, વાઘજીભાઈ સભાડિયા, મનુભાઈ પટેલ અને કિશોરભાઈ સોજિત્રાએ સંસ્થાના આ પ્રયત્નોને અભિનંદન પાઠવ્યા હતા. સંસ્થાના પ્રમુખ શ્રી ઘનશ્યામ બિરલાએ માહિતી આપી હતી કે દેશની સીમાઓની રક્ષા કરતા વીર જવાનો માટે સંસ્થા દર વર્ષે તેમને કુટુંબ જેવી હૂંફ મળે તે હેતુથી તેમને મળી રહે છે. આ વર્ષે શ્રીનગર ખાતે આવેલા પંથા ચોક ખાતે સાઠ બટાલિયન હેડક્વાર્ટર ખાતે એક હજાર જવાનો માટે મીઠાઈના એક હજાર પેકેટ, એક હજાર સાડી અને એક હજાર ગરમ ટિફિનનું વિતરણ કરવામાં આવશે. સાંસ્કૃતિક અને રાષ્ટ્રીય ગૌરવના સ્તંભ એવા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે શ્રીનગર બીએસએફ કેમ્પસમાં તેમની પ્રતિમાનું અનાવરણ પણ કરવામાં આવશે, જે દેશભક્તિના ભાવને વધુ બળ આપશે. ટીમના પ્રવાસ દરમિયાન જમ્મુ કાશ્મીર બોર્ડર પર ત્રણ દિવસ રોકાણ રહેશે. વીર જવાનો સાથે મળીને તેઓની જરૂરિયાતો સમજવા અને લશ્કર માટે એક નાગરિક તરીકે શું યોગદાન આપી શકાય તે અંગે સંસ્થા દ્વારા પ્રયત્નો કરવામાં આવશે. આ બોર્ડર ટૂર હેઠળ ઉપસ્થિત રહેલા અન્ય અગ્રણીઓમાં ટ્રસ્ટી શ્રી રમેશ ભાદાણી, ડોક્ટર મધુકાંત ગોંડલિયા, ઘનશ્યામ પાત્રા, હરેશ માંગરોળિયા, મનસુખ લાખાણી, જેડી પટેલ, મહેશ ક્યાડા, બાબુ વેકરિયા, ચેતન ભાલાળા, દુર્લભ નશીત અને નિલેશ વોરા જેવા સભ્યોનો સમાવેશ થાય છે.
ઘનશ્યામભાઈ બિરલા દ્વારા અને સમગ્ર ટીમ દ્વારા એક આ ખૂબ વિશિષ્ટ કહી શકાય, અનોખું કહી શકાય અને કદાચ ભાગ્યે જ એને જોતો જોવા મળી શકે તેવા જે કાર્યક્રમનું આયોજન છેલ્લા છ સાત દિવાળીથી થઈ રહ્યું છે, એવા એક ફંક્શનમાં ઉપસ્થિત થતા હું હર્ષ અને આનંદની લાગણી અનુભવું છું, ગૌરવની લાગણી અનુભવું છું કે એક સાંસદ, સુરતના સાંસદ તરીકે આટલી સામાજિક પ્રવૃત્તિઓને મારે સપોર્ટ કરવો જોઈએ, પ્રોત્સાહન આપવું જોઈએ, એ મારી એક ફરજ બની ગઈ છે. અને ભાગ્યે જ કોઈ યુથ ફાઉન્ડેશન કે યુથ ફોરમ આટલી બધી એક્ટિવિટીઝ કરતું હોય કે એવું ભાગ્યે જ જોવા મળતું હોય છે. અને કંઈ વૈવિધ્યસભરની પણ કોઈ લિમિટ હોય છે, તમામ લિમિટની ઉપર આ યુથ ફોર ફાઉન્ડેશન અને એની સમગ્ર ટીમ કામ કરી રહી છે. એ માટે સમગ્ર ટીમને હું મારા તરફથી હાર્દિક અભિનંદન પાઠવું છું.
જય હિન્દ. ઘનશ્યામ બિરલા, પ્રમુખ છે સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન, સુરત.
આજ રોજ અમારી ટીમના બાર સભ્યો જમ્મુ કાશ્મીર બોર્ડર ઉપર સૈનિકોને મીઠાઈ અને ગિફ્ટ આપવા માટે જઈ રહ્યા છે. તેમજ સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સરદાર પટેલના સ્ટેચ્યુનું પણ અનાવરણ કરીશું. અમારા માટે એક ગૌરવની વાત એ છે કે એ લોકો અમને એવું કહે છે કે સુરતની જે પ્રજા આખા ભારતમાં કરે છે એવું કાંઈ નથી કરતી, ત્યારે સુરતમાં એક સુરતી હોવા તરીકે અમને પ્રાઉડ ફીલ થાય છે અને અમારા પ્રોગ્રામમાં સાંસદ સભ્ય આવીને અમને જે પ્રોત્સાહન આપ્યું એ બદલ અમને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. વંદે માતરમ, ભારત માતા કી જય.